નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar SOGએ ડીટવાસ પોલીસ સ્ટેશનના નાસતા ફરતા આરોપીને શહેરાથી ઝડપી પાડ્યો. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી તથા mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક safin hasan દ્વારા નાસતા ફરતા આરોપીને પકડવા માટે આપેલી સૂચનાના પગલે મહીસાગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એક મહત્વપૂર્ણ સફળતા મળી છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીડી ગોડાના માર્ગદર્શન હેઠળ police sub inspector A M Bariya અને એચબી સિસોદિયાની આગેવાનીમાં અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વીડી દોડાને એક ચોક્કસ બાતમી મળી હતી કે ડીટવાસ પોલીસ સ્ટેશનના એક ગુનામાં સંડોવાયેલો અને લાંબા સમયથી ફરાર આરોપી રાજુભાઈ ઉર્ફે બીજલભાઈ સામળભાઈ ચારણ, જે પંચમહાલના શહેરા તાલુકાના બામરોલી બુજર્ગ ગામનો રહેવાસી છે, તે પોતાના ઘરે આવવાનો છે. આ બાતમીના આધારે એસઓજીની ટીમે તાત્કાલિક બામરોલી બુજર્ગ ખાતેના તળાવ ફળિયામાં વોચ ગોઠવી હતી. બાતમી મુજબ આરોપી રાજુભાઈ ઉર્ફે બીજલભાઈ ત્યાં આવતા જ તેને ટીમે સફળતાપૂર્વક ઝડપી પાડ્યો હતો. પકડાયેલા આરોપીને કાયદેસરની કાર્યવાહી કરવા માટે ડીટવાસ પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે.